સુરત શહેરમાં દારૂબંધીના કાયદાની ચુસ્ત અમલવારી છતાં વિદેશી દારૂની હેરાફેરી અટકી નથી રહી. શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા ઝડપાયેલા વિદેશી દારૂના મોટા જથ્થાનું જાહેર મેદાનમાં અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે. રૂપિયા 31,83,000થી વધુની દારૂની બોટલો પર રોલર ફેરવીને તેમને નાશ કરવામાં આવી છે.
સુરત શહેરમાં દારૂબંધીના કાયદાની ચુસ્ત અમલવારી ચાલી રહી છે, છતાં સમયાંતરે વિદેશી દારૂની હેરાફેરી થતી રહે છે. સુરત પોલીસ દ્વારા દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે સતત પગલાં લેવાઈ રહ્યા છે, છતાં પણ વિદેશી દારૂના મોટા જથ્થા ઝડપાતા રહે છે. આ સમયે શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત વિદેશી દારૂનો મોટો જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં રૂપિયા 31.83 લાખથી વધુની વિદેશી દારૂની બોટલ્સનો સમાવેશ થાય છે. લાખો રૂપિયાના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. વર્ષ 2024થી 25 દરમિયાન સુરત શહેરના ડીસીપી ઝોન 4 હેઠળ આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ અને અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ 131 પ્રોહિબિશનના કેસો દાખલ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસોની તપાસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી અંદાજિત રૂપિયા 31,83,000ની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં જપ્ત કરાયેલા આ દારૂનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો. દારૂના બોટલોના આ જથ્થાને ખુલ્લા મેદાનમાં લાવીને અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો હતો. દારૂ નાશની આ કામગીરી દરમિયાન નશા આબકારી વિભાગના અધિકારીઓ, એસડીએમ, શહેરના પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
आज सूरत सिटी के जोन 4 विस्तार के 6 पुलिस स्टेशन अठवा, उमरा, वेसू, अलथान, खटोदरा और पांडेसरा विस्तार का प्रोहिबिशन का मुद्दामाल का नाश किया जा रहा है। टोटल प्रोहिबिशन के 113 केसेस थे, जिनमें 31,83,000 रुपए से ज़्यादा का मुद्दामाल था। उसको यहाँ सिटी के दोनों एसडीएम श्री, आबकारी अधिकारी श्री, मामलादार श्री, एसीपी श्री, इन सब की हाजिरी में सरकारी पंचों को साथ रखते हुए जो होम डिपार्टमेंट का प्रोसीजर है उसको फॉलो करते हुए ये सारे मुद्दामाल का नाश किया जा रहा है।
ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે દારૂબંધી કાયદાની અમલવારી સુરત શહેરમાં કડક રીતે કરવામાં આવે છે. પોલીસ સમયાંતરે કાર્યવાહી કરીને વિદેશી દારૂ ઝડપે છે અને કાયદેસર રીતે તેનો નાશ કરવામાં આવે છે.